અજરામર કૃપા ફાઉન્ડેશન લીંબડી અંતર્ગત ગુરુકૃપા વૈયાવચ્ચ ધામ કચ્છ ટ્રસ્ટ દ્વારા નવનિર્મિત ધર્મનગરી એવા ભુજ શહેરમાં દરેક ગચ્છ સંપ્રદાયના સંત સતીજીઓ માટે શાસન પ્રભાવિકા રૂક્ષ્મણીજી મહાસતીજીના જન્મ શતાબ્દી વર્ષ તથા તેમના જ સુશિષ્યા તપસ્વી સાધ્વી રત્ના પિયુષા કુમારી મહારાજ સાહેબના સ્વયં સુવર્ણ 50 વર્ષ નિમિત્તે અજરામર વૈયાવચ્ચ ધામના ભવ્ય દ્વારનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે નવકારસી સહિતના કાર્યક્રમ યોજાયા હતા. ભુજ મુન્દ્રા રોડ પર સિલ્વર સિટી નવનીતનગરની સામે વૈયાવચ્ચ ધામ બનાવવામાં આવ્યું છે. આ પૂર્વે શુક્રવારના સવારે ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ભાવચંદ્રજી સ્વામી આદિ સંત સતીજીઓનું વૈયાવચ્ચ ધામ મધ્યે આગમન થયું હતું, જેમાં નવકારસી તથા અનુષ્ઠાન રાખવામાં આવ્યા હતા. ભારતના સુપ્રસિદ્ધ કલાકારો પાર્થ દોશી, ગૌતમ બારિયા તથા ભાવિક શાહ અંતરનાથ ભક્તિની રાત કાર્યક્રમ રજૂ કર્યા હતા. ગચ્છાધિપતિ ભાવચંદ્રજી સ્વામીના મંગલ આશીર્વાદ અને પ્રેરણાથી કચ્છના પાટનગર ભક્તિવંત ભૂષણ આંગણે જૈન શાસનના તમામ ગચ્છ સમુદાયના શ્રમણ શ્રમણીઓની સેવા, ભક્તિ, સ્વાસ્થ્ય અને સ્વયં સાધનને અનુકૂળ એવા એક શાતાકારી સમધિદાયક વૈયાવચ્ચ ધામનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ સંકુલના મુખી દાતા કમલાવંતી શશિકાંત મોરબિયાએ લાભ લીધો હતો. કુલ 45 ઠાણા સાધુ સાધ્વીજી ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીઓએ આયોજન સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.